For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
ભરૂચ લોકસભા બેઠક પર સતત છઠ્ઠી વખત ભાજપમાંથી મનસુખભાઈ વસાવાએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. સ્ટેચ્યુ પાર્ક ખાતે શહેર કાર્યાલયના ઉદ્ઘાટન બાદ જિલ્લાના મોવડીઓ સાથે રેલી કાઢી વાજતે ગાજતે કલેક્ટર કચેરી ખાતે પહોંચી મનસુખભાઈએ જિલ્લા કલેક્ટરને પોતાનું ઉમેદવારી પત્ર આપ્યું હતું. ઉમેદવારી નોંધાવતા સાથે મનસુખભાઈ વસાવાએ પોતાના વિજયનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. લોકસભા ચૂંટણી 2019 માટે ભાજપે ચૂંટણી જાહેરાતના ગણતરીના સમયમાં જ પોતાના ઉમેદવાર તરીકે છઠ્ઠી વખત મનસુખભાઈ વસાવાને મેદાનમાં ઉતાર્યા છે. સાથે ભાજપે દબદબાભેર ચૂંટણી પ્રચારનો પ્રારંભ પણ કરી દીધો છે. જ્યારે કોંગ્રેસમાંથી હજી પણ ઉમેદવાર જાહેર કરાયા નથી. ઉમેદવાર કોણ હશે તેનું રહસ્ય પણ હજી અકબંધ છે. તેવા સંજોગોમાં ભાજપમાંથી મનસુખભાઈ વસાવાએ પરિવાર સાથે ઘરે પૂજન બાદ રાજપીપળા ખાતે માતા હરિસિદ્ધિના આશીર્વાદ લઈ ભરૂચ આવ્યા હતા. બાદમાં તેમણે ભરૂચની નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે પૂજન કરી ઋષિકુમારો અને બ્રાહ્મણોના આશીર્વાદ લઈને વાજતે ગાજતે જંગી રેલી કરી હતી, જેમાં આદિવાસી નૃત્યએ સૌમાં આકર્ષણ જમાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીએ મને આ ભરૂચ લોકસભા માટે છઠ્ઠી વખત ઉમેદવાર તરીકે પસંદ કર્યો છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બૂથ લેવલ સુધી કામ કરી રહ્યા છે. એક એક બૂથ પર અમારે કાર્યકર્તાની ટીમ આખું બૂથ જીતવા માટેનું કામ કરી રહી છે અને રાજ્ય સરકારને ભારત સરકારની જે વિકાસલક્ષી યોજનાઓ છે એ વિકાસલક્ષી યોજના જેના માટે બની છે તેના સુધી અમે પહોંચાડવાના પ્રયત્નો કર્યા છે. અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે દેશની આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષા અને દેશને જે વિકાસના માર્ગે આગળ લઈ જઈ રહ્યા છે એ આખી દેશની જનતા જાણે છે. આ દેશને એકમાત્ર મજબૂત પ્રધાનમંત્રી મળ્યા હોય તો નરેન્દ્રભાઈ મોદી. તો નરેન્દ્રભાઈ મોદીનું વ્યક્તિત્વ જે છે, નરેન્દ્રભાઈ મોદીની જે કામગીરી છે, અને નરેન્દ્રભાઈ મોદી એ દેશને એક સારા સુરક્ષિત રાખી શકે તેવું દેશની જનતા જાણે છે. મારા મત વિસ્તારમાં પણ આ જ આશયથી નરેન્દ્રભાઈ મોદીની પડખી જનતા છે અને અમે કરેલા કામોના આધારે અમે લોકોનો વિશ્વાસ જીતીશું અને સંપૂર્ણ વિશ્વાસ સાથે કહું છું કે આ છઠ્ઠી લોકસભા પણ બહુ મોટા માર્જિનથી અમે જીતીશું.